જાજી ખબર નહીં પડતી ભાઈ ગવૈયા.
માં માં
હાલ છો કોણ છો ભાઈ?
માં હા હાલ વિશ્વમાં તારો
લે મજા. હું શિકોતર ખૂબ મજા કહું ભાઈ.
વિશ્વમાં.
જાજી ભણેલી નહીં ભાઈ, પણ અઢાર મહિના બની.
માં
નરેશ નોમ શું છો ભાઈ?
રાજન.
રાજા અઢાર મહિના બને આ પરગણું છોડે અને સજાભાઈ ને બેહોને પરગણામાં એક અવસર ના આદરાવો હું વીરાની માતાનો ભાઈ.
માં
બાપુ બાપુ
જેમ કે સજાભાઈ તાચી રહ્યા કોઈ દીકરાનું કે કોઈ વાનું કે મારા સજાભાઈ કેવું કે કોકની જમીનમાં જહુનો દોઢ પડેલો વેચાઈને નફો ના લાવો મારી માતાનું વેણ છે પાવળિયા.
બાપુ બાપુ.
આજ આજ મારી વાજણ.
ભાઈ મંદિર હોય છે સજાભાઈ, તમારું ઘર કેટલો છે?
મારી ઘર તો આગળ છે, ઘર તો પાછળ છે.
હા, બીજાને કેવરાય ભાઈ, તમને કઈ કોણ પાવળિયા?
ઓવે
એટલે દશરથ બરોબર હવારનો ટેમ થાય એટલે મઢે આપવું પડે.
ઓવે હમ
દેહાયો પ્રજાપતિઓ મઢે નમવા આવે ને પાવળિયા બરોબર મઢના હોમાં તાચી રહ્યો હોય ને બરોબર પાવળિયા ધણી બાયડીઓ ઉભો હોય
ઓવે
કે મહા શિકોતર. અને એટલામાં કોક એમ કે તમે આટલા દર્શન કરવા આવ્યા ને ઘર ખુલ્લું છે
ઓવે સાચું
પાવળિયા, ઘર ખુલ્લું છે, કોક ફરીદા હતો.
ફૂલ.
અને એ ટાઈમે દીવા ઉપર એટલો જ વિશ્વાસ મેળવાનો છે કે ખુલ્લું છે તો આ ગોગો શિકોતર સધી હ પાવળિયા.
ઓવે સાચું
આટલો વિશ્વાસ આવે કોઈ દાડો પાવળિયા દુઃખ નહીં આવે. હું વીરાની માતા કહું છું ભાઈ.
બાપુ.
જેમ કે આકાશ પાવળિયા ભણેલું કોઈ હોતું નહીં ભાઈ વધાર.
ના મળે તો તો ભણેલી છે.
આ બધા બેઠા હોય પાવળિયા, કોઈ બધા તો ડોક્ટરની લાઈન ભણેલા ન હોય રાજન.
માં સાચી વાત છે,
હા, કોકના સાથી દુખતું હોય ભાઈ. આ વિષ્ણુભાગ પાવળિયા, આકાશ પાવળિયા, દશરથભાઈ. એટલે દવાખાન જો તો વિશ્વાથી જતા રહીએ કે ભાઈ બાભરમાં હોય જાઓ ડોક્ટર હારો, સુઈગોમ જાઓ ડોક્ટર હારો, નગર ધોનેરા જાઓ તો હારો છે પાવળિયા.
ઓવે
એ વિશ્વાથી જોયે એટલે ડોક્ટર લસીન પાવળિયા કાગળિયું આલે, સાહેબ લીટો જ દેખોય તમને. હું વીરાની માતા કહું છું.
સાચી વાત છે.
જેમ કે ભણેલા નહીં તમે પાવળિયા, એનું એ લીટો વાળું કાગળ તમે મેડિકલમાં આલી દો એટલે મેડિકલ વાળો એ લીટો જોઈને તમને ગોળી આલી દે.
ઓવે
એટલે પાવળિયામાં લસેલું હોય કે ના હોય, ઉપર ઓકડો લખાઈને આવી જાય કે જમીન નહીં, અને હોય ભુવાજી ધૂણી ધૂણી કહી જાય હોય કે હવારમાં ચા પાણી મોરી દીવો પ્રગટાઈ માને કગર જો તોય હાથ દાડે ભૂલી જોય ભાઈ.
ઓવે. હા તો
પણ એ પાવળિયા ગોળી લઈને ઘેર આવો એટલે પેલો દુખાવો થાય કે નહીં થતો, પણ રાજન વિશ્વાથી ગળાય છે
ઓવે.
કે આ ગોળી પેલા ડોક્ટરે આલીને દુખાવાની છે, મટશે. એ તમારો ગોળીનો ડોક્ટરનો વિશ્વાસ બેસી જાય છે. દુનિયાનું દુઃખ હોય ને શિકોતર ઉપર એવો વિશ્વાસ થઈ જાય પાવળિયા. દાડો ઉગન કોઈ એમ કે સાઠ વર્ષે દીકરો ના આવે, દેવ ના થઈ તો મો વીરાની માતા ઓગણસિત્તેર વર્ષે ના આલો જ મારે માતાનું.
એ હિતેરે છીએ આલુ તો વીરાની માતા નહીં.
તે ભાઈ બોલીને.